જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં ભગવાન શ્રી સ્વામિનારાયણના મતે સિદ્ધાંતે શાંકર મત એટલે કે અદ્વૈત, કેવલાદ્વૈત મત તેની વાત કરવાની છે, તેનો સત્સંગ કરવાનો છે. ભગવાન શ્રીજી મહારાજે સ્વયં પોતે વિશિષ્ટાદ્વૈત મતને સ્વીકારેલો છે. મતમ વિશિષ્ટાદ્વૈતમ મેં આવી રીતે સ્પષ્ટ રીતે શિક્ષાપત્રી શ્લોક એકસો એકવીસની અંદર સ્પષ્ટ રીતે ભગવાન શ્રી રામાનુજાચાર્યએ પ્રતિપાદન કરેલ વિશિષ્ટાદ્વૈત મતનું શ્રીજી મહારાજે સ્વીકાર કરેલો છે. અને શંકરાચાર્યનો જે મત છે તેમાં ભગવાન શ્રીજી મહારાજે સ્પષ્ટ રીતે વચનામૃત આદિ ગ્રંથની અંદર પોતાને રુચિ નથી, પોતાને આ સિદ્ધાંતની અંદર રુચિ નથી આવા વાક્યો વાપરેલા છે, તેના આપણે પ્રમાણ આપશું. તદુપરાંત ભગવાન જ્યારે નાના હતા, અગિયાર વર્ષની ઉંમરના, ત્યારે તેઓએ કાશીની અંદર જઈને કાશી પંડિતોના જે પૂછાયેલા સવાલ એટલે કે અદ્વૈત, કેવલાદ્વૈત, શંકરનો મત, શંકરાચાર્યનો જે મત છે તેના પરાષ્ટ એટલે કે તેને તેનું ખંડન કરી અને વિશિષ્ટાદ્વૈત મતનું પ્રતિપાદન કર્યું હતું. આ સમગ્ર બાબતની આજે આપણે ચર્ચા કરવાની છે. ભગવાન વેદ વ્યાસ રચિત પુરાણોની અંદર પણ આ જે શાંકર મત જે કીધો, શંકરાચાર્યનો મત, એ પાખંડ મત છે, બરાબર. એ સમગ્ર વસ્તુના આજના સત્સંગની અંદર આપણે વિગતવાર ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો શંકરાચાર્યનો જે મત છે, જે કેવલાદ્વૈત મત આપણે તરીકે ઓળખીએ છીએ, અદ્વૈતી કહીએ છીએ, બરાબર, કોઈ વેદાંતિ પણ કહે છે. તો આવા જે શુષ્ક વેદાંતિક જે છે ને અમુક જગ્યાએ તો આપણા આચાર્યશ્રીઓએ પ્રચ્છન્ન બૌદ્ધ તરીકે પણ આ શાંકર મતને કહેલો છે. તો આવા આધુનિક જે શાંકર શાંકર મતવાળા છે તેઓનો સિદ્ધાંત એવો છે કે તેઓ ફક્ત ને ફક્ત એક બ્રહ્મને જ પ્રતિપાદન કરે છે. બ્રહ્મ યાને કે ભગવાન સિવાય બીજું કોઈ આ તત્વ આ સૃષ્ટિ ઉપર છે જ નહીં. કાંઈ પણ આપણે દેખાય છે સૃષ્ટિની અંદર તે ભગવાન બ્રહ્મ જ છે. તો તે લોકો એમ કહે છે કે આ જે માણસ જીવાદિક દેખાય છે કે આ માયા જીવાદિક દેખાય છે, તો સ્પષ્ટ રીતે કહે છે કે રજ્જુની અંદર સર્પની ભ્રાંતિ થાય, એટલે કે જે દોરડું છે, બરાબર, રસ્સી, તેની અંદર સાપની ભ્રાંતિ થાય, તેમ બ્રહ્મની અંદર જે ભ્રાંતિ થાય તેમ આ સમગ્ર જગત છે તે દેખાય છે. એટલે કે જગત મિથ્યા અને બ્રહ્મ સત્ય, એટલે જગતને મિથ્યા કહે અને બ્રહ્મને સત્ય કહે છે આ લોકો. એ લોકોની મુખ્યત્વે બે ચાર સ્તુતિઓના વેદના આધારે આ સમગ્ર સિદ્ધાંત લોકો સ્થાપન કરવા જાય છે. તત્વમસી, સર્વ ખિલમ બ્રહ્મ આદિ જે બે ચાર જે વેદના વાક્ય સ્તુતિ છે બધી, જે ભગવતી સ્તુતિ તરીકે આપણે એને કહીએ છીએ, તો આના આધારે એ લોકો કહે છે કે ભગવાન જ એક સમ સમગ્ર એક જ તત્વ છે, એમ કે ભગવાન છે, બીજું કંઈ છે નહીં.
પણ આ વસ્તુ ભગવાન શ્રી રામાનુજાચાર્ય તેનું ખંડન કરેલું છે અને ભગવાન શ્રીજી મહારાજને પણ આ શાંકર મત પસંદ નથી. ભગવાન શ્રીજી મહારાજે જે રામાનુજાચાર્યએ ત્રણ તત્વોનો સ્વીકાર કરેલો છે. કયા ત્રણ તત્વ? તો આત્મા, પરમાત્મા અને માયા, આ ત્રણ તત્વોનો જે સ્વીકાર કરેલો છે તેનો સ્વીકાર ભગવાન શ્રી હરિ કરે છે. શાંકર મત અનુસાર બ્રહ્મની અંદર જેમ કે સમગ્ર વસ્તુ રહી કેવી રીતે, તો છીપની અંદર જેમ કે આપણે ચાંદીની ભ્રાંતિ થાય તેમ બ્રહ્મની અંદર આ સમગ્ર જગત આદિક રહ્યું છે કે જીવાદિકની ભ્રાંતિ થાય છે એમ કે. એટલે ભગવાનના જે અવતાર, રામકૃષ્ણાદિક અવતાર છે તે સમગ્રને મિથ્યા માને છે, કાલ્પનિક માને છે. બરાબર, ભગવાનના ધામો કાલ્પનિક છે. આપણે કાંઈ આ સમગ્ર જે માયાદિક દેખાય છે તેને પણ કાલ્પનિક અને મિથ્યા કહે છે. એટલે આ સિદ્ધાંત છે તેને વૈષ્ણવ આચાર્યોએ કોઈ પણ માન્ય રાખ્યો નથી. દરેકના કહેવાતા જે ગ્રંથો તેની અંદર ખુલ્લેઆમાં શાંકર મતનું ખંડન કરેલું છે. કેવલાદ્વૈત મત છે, આ જે અદ્વૈત મત તેને કોઈએ પણ એક સ્વીકારેલો છે નહીં. તેમાં ભગવાન શ્રીજી મહારાજ પણ સ્પષ્ટ રીતે આ મતને સ્વીકારતા નથી. ભગવાન કહે છે કે જો બધી જ જગાએ ભ્રમ હોય, તમે એમ કહો છો ખાલી એક બ્રહ્મ જ સત્ય છે ને બીજું સમગ્ર મિથ્યા છે, તો પછી ભગવાન શ્રીજી મહારાજે સ્પષ્ટ રીતે વચનામૃતની અંદર અનેક જગ્યાએ આ શંકરના મતની, શંકરાચાર્યના મતની વાત કરી છે. તો હું પહેલાં એના પ્રમાણ આપી દઉં. તો ગઢડા પ્રથમનું બેતાલીસમું વચનામૃત છે, ગઢડા પ્રથમનું એકોતેરમું વચનામૃત છે, તદુપરાંત જોઈએ તો લોયાનું ચૌદમું વચનામૃત છે, પંચાળાનું ચોથું વચનામૃત છે, વડતાલનું અઢારમું વચનામૃત છે. આની અંદર સ્પષ્ટ રીતે આ શાંકર મતની વાત કરવામાં આવી છે. તદુપરાંત ભગવાન શ્રીજી મહારાજ જ્યારે બાલ્ય અવસ્થામાં અગિયાર વર્ષની ઉંમરના હતા ત્યારે તેઓએ પોતાના પિતા સહિત જ્યારે કાશીની અંદર પધારેલા ત્યારે અદ્વૈત મતનું જે ખંડન કરેલું, શંકરાચાર્યના મતનું ખંડન કરી અને વિશિષ્ટાદ્વૈતનું પ્રતિપાદન કરેલું, તેવું સ્પષ્ટ રીતે પંડિતવર્ય શ્રી નિત્યાનંદ સ્વામીએ શ્રી હરિ દિગ્વિજય ગ્રંથ તેના ઉલ્લાસ નવ અને દસ તેની અંદર સ્પષ્ટ રીતે ખૂબ વિસ્તારથી તેનું પ્રતિપાદન કરેલું છે. બરાબર, બધા જે વાદો, આ મિથ્યાવાદ ને આ છાયાવાદ કહે છે કે બિંબ પ્રતિબિંબવાદ, બધા જે વાદો એ લોકો અડાવે છે, કાં તો એક જીવને બહુ જીવવાદ, બધા ઘણા વાદો આની અંદર બી પછી શંકરાચાર્યની પછીની પેઢીની અંદર બી ઘણા ઘણા બધા સિદ્ધાંતોની અંદર ફેરફાર થયા છે. એ સમગ્રનું ખંડન ભગવાન શ્રીજી મહારાજે આ કાશીની અંદર કરેલું, તેની નોંધ નિત્યાનંદ સ્વામીએ નવ અને દસ ઉલ્લાસની અંદર શ્રી હરિ દિગ્વિજયની અંદર લીધેલી છે. અને એ વસ્તુ કાશીનો શાસ્ત્રાર્થ આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે શ્રી હરિલીલા કલ્પતરુ સ્કંદ બીજો અને અધ્યાય સંખ્યા જોઈએ તો ચોવીસથી બત્રીસ તેત્રીસ, આ ચોવીસથી તેત્રીસની અંદર સ્પષ્ટ રીતે આ જ વસ્તુનું ખંડન કરેલું છે શંકર મતનું.
હવે આ લોકો એમ કહે છે શંકર મત પ્રમાણે કે બધું સમગ્ર જગ્યાએ બ્રહ્મ યાની કે ભગવાન, બધું જ ભગવાન છે. તો ભગવાને એક દ્રષ્ટાંત આપેલું છે, બરાબર. આ વચનામૃત જોઈએ તો પ્રથમનું બેતાલીસમું વચનામૃત ગોપીઓની વાત કરી છે. ગોપીઓ છે તો તેણે ભગવાન શ્રી કૃષ્ણ સાથે પોતે કામ ભાવે કરીને, પતિ ભાવે કરીને, સ્નેહ ભાવે એની અંદર જોડાઈ, એટલે કે ભગવાનની અંદર એનું જોડાણ થયું, બરાબર, એને સ્નેહ થયું ગોપીઓને. તો ભગવાન કહે છે તે કે નિર્ગુણ એવા કે ભગવાનના અક્ષરધામને પામી. આવા શબ્દ સ્પષ્ટ રીતે આ ગઢડા પ્રથમના બેતાલીસમાં વચનોની અંદર ભગવાન શ્રીજી મહારાજ કહે છે. તો જે રીતે એમ કે આ ગોપીઓ છે તેને ભગવાનની અંદર કામ ભાવે કરીને, પતિ ભાવે કરીને જે સ્નેહ થયો, તેવી રીતે દરેક જે આજની કહેવાતી સ્ત્રીઓ છે તેને પોતાના પતિની અંદર જ કામ ભાવે કરીને, પતિ ભાવે કરીને સ્નેહ થાય છે. તો જો સમગ્ર બધું જ ભગવાન હોય તો દરેક જે બીજા જે પતિઓ છે તે પણ ભગવાન છે શાંકર મત પ્રમાણે, બરાબર, અદ્વૈતીઓના પ્રમાણે. તો પછી એ બેની ગતિમાં ભેદ કેમ એમ કે જે કામ ભાવે ભજીને ગોપીઓ નિર્ગુણ એવા ભગવાનના અક્ષરધામને પામ્યું, આવું સ્પષ્ટ રીતે શ્રીમદ ભાગવત આદિ પુરાણની અંદર આની નોંધ લેવામાં આવી છે. જ્યારે જે બીજી સ્ત્રીઓ પોતાના પતિની અંદર જે સ્નેહ કરે છે તો તેની અધોગતિ થાય છે, નરકની અંદર જાય છે, આવું સ્પષ્ટ રીતે આપણે જોવા મળે છે. જો એક બ્રહ્મ સત્ય હોય, સમગ્ર જો બ્રહ્મ જ બધું છે, બધા જ ભગવાન છે, બરાબર, શ્રી કૃષ્ણ બી ભગવાન છે ને દરેક પતિઓ પણ ભગવાન છે, ને જેમ ગોપીઓએ પતિ ભાવે કરીને કામ ભાવે કરીને શ્રી કૃષ્ણ ભગવાનનો પ્રીતિ કરી, તેમ દરેક એમ કે સામાન્ય સ્ત્રીઓ પણ પોતાના પતિની અંદર કામ ભાવે જે પ્રીતિ કરે તો આટલો મોટો જે ફલશ્રુતિ એટલે કે એની જે ભેદ કેમ છે આટલો બધો એમ બંનેના ફળની અંદર, એકને ભગવાનનું નિર્ગુણ એવું ભગવાનનું ધામ મળેલું, તો બીજી જે સામાન્ય પતિની અંદર જે સ્નેહ કર્યો, ભગવાનની અંદર સ્નેહ નહીં કર્યો, એ સ્ત્રીને કેમ નરક ચોરાસી મળી? આમ ભગવાને આ લોકોના મતની ઉપર બહુ મોટા સંશય ઉઠાવેલા, બરાબર. એટલે શંકરાચાર્યએ આ સમગ્ર મત ભગવાનની આજ્ઞાથી જ આ ધરા ઉપર પ્રવર્તાવ્યો હતો એવું સ્પષ્ટ રીતે ભગવાન વેદ વ્યાસે પદ્મ પુરાણની અંદર કહ્યું છે. એના અધ્યાય સંખ્યા જોઈએ તો બસો પાંત્રીસ અને બસો છત્રીસ આ પદ્મ પુરાણ છે તે ભગવાન વેદ વ્યાસ રચિત છે. એની અંદર સ્પષ્ટ રીતે આની વાત કરવામાં આવી છે. આપણા ઘણા વિડીયોની અંદર આની આપણે ચર્ચા કરેલી છે, એટલે બહુ ઊંડું આમાં ઉતરવાનું થતું નથી. તો પદ્મપુરાણના બસો પાંત્રીસ છત્રીસ અધ્યાયની અંદર સ્પષ્ટ રીતે આ માયાવાદ છે તે ભગવાન શંકરે જ શંકરાચાર્યનો અવતાર ધારણ કરીને આ લોકની અંદર અસુરોને મોહ પમાડવા માટે આ મતનું પ્રતિપાદન કરેલું છે, એવું સ્પષ્ટ રીતે ભગવાન વેદ વ્યાસ આ બે અધ્યાયની અંદર કહે છે.
એટલે આ જે માયાવાદ છે, બરાબર, કે અદ્વૈતવાદ કહેવામાં આવે, કેવલાદ્વૈત કહેવામાં આવે, કોઈ શંકર મત કહે છે, બરાબર, કોઈ શંકરાચાર્યનો મત સિદ્ધાંત કહે છે, આ જે છે તે ખરેખર પાખંડ છે, કાલ્પનિક મત છે, બરાબર. વેદાદિકથી સમગ્ર જે દેવી મુમુક્ષુ જીવાત્મા છે તેનું પતન કરનારો આ સિદ્ધાંત મત છે. તો સ્પષ્ટ રીતે ભગવાન શ્રીજી મહારાજે આ તમને બેતાલીસમું ગઢડા પ્રથમનું બેતાલીસમું વચનામૃત છે તેની અંદર સ્પષ્ટ રીતે કહ્યું. ગઢડા પ્રથમનું એકોતેરમું વચનામૃત તેની અંદર ભગવાન શ્રીજી મહારાજ કહે છે કે ભાઈ શાસ્ત્રીય રીતે કલ્યાણ કેમ થાય, તેમાં શંકરાચાર્ય નિરાકાર રૂપે કે બ્રહ્મનું પ્રતિપાદન કરે એટલે ભગવાનને નિરાકાર માને છે. તો તેમની સભામાં બેઠેલા સંતો કહે છે કે ભગવાનને નિરાકાર માને છે એ મત કે આપણે માનીએ નથી કે ભગવાન રામાનુજાચાર્યએ જેવી રીતે સાકાર મતનું પ્રતિપાદન કર્યું તેને અમે સ્વીકારીએ છીએ અને આ જ મતને ભગવાન શ્રીજી મહારાજે માન્યતા આપી છે. એટલે કે શાંકર મતનું ખંડન કર્યું. નિરાકાર જે ભગવાનને પ્રતિપાદન કરે છે એ મતને ભગવાન શ્રીજી મહારાજે માન્યતા આપી નથી. પંચાળાના ચૌદમા વચનામૃતની અંદર બી ભગવાન શ્રીજી મહારાજ પોતાની રુચિ અભિપ્રાય દર્શાવીને સ્પષ્ટ રીતે કહે છે કે શંકરાચાર્યએ ફક્ત ને ફક્ત એક બ્રહ્મનું જ પ્રતિપાદન કરેલું છે, તેની અંદર અમારે કે રુચિ નથી કે અમારે તો ભગવાન શ્રી રામાનુજાચાર્યએ કરેલા જે પુરુષોત્તમ જીવ અને માયા આ તત્વમાં જ કે અમને શું છે રુચિ છે, આ સિદ્ધાંત અમને માન્ય છે. શંકરાચાર્યનો જે અદ્વૈત મત છે તેમાં અમને રુચિ પણ નથી ને આ મત અમને કે માન્ય પણ નથી. એવું સ્પષ્ટ રીતે ભગવાન શ્રીજી મહારાજે લોયાના ચૌદમા વચનની અંદર કહેલું છે. તદુપરાંત આપણે જોઈએ તો પંચાળાનું ચોથું વચનામૃત, તેની અંદર શંકરાચાર્યની જે શૃંગારસ સંબંધી વાર્તા એ લોકોના શંકર દિગ્વિજયની અંદર લખેલી છે તે વાત લખવામાં આવી છે. અને વડતાલના અઢારમા વચનામૃતની અંદર જે દરેક આચાર્ય, તેમાં શંકરાચાર્યનું પણ નામ અડાવેલું છે કે દરેક આચાર્ય થઈ ગયા તેણે કે ભગવાન વેદ વ્યાસના વચનને અનુસર્યા તો એને કે પ્રસિદ્ધિ તેની માન્યતા આ લોકની અંદર બધાને મળે છે. એટલે ભગવાન વેદ વ્યાસથી કે મોટું કોઈ છે નહીં, એવી રીતે આ વડતાલના અઢારમા વચનોની અંદર ભગવાન શ્રીજી મહારાજ કહે છે. તો આ સમગ્ર વસ્તુ મેં તમને કહી. અને ભગવાન શ્રીજી મહારાજે અમુક વચનામૃતની અંદર શુષ્ક વેદાંતિકના નામે આ શાંકર મતનું બહુ ભયંકર રીતે ખંડન કરેલું છે. લોયાનું પંદરમું વચનામૃત કહીએ કે એની અંદર જે એમ કહે છે કે જે અક્ષર મુક્તો અને પરમાત્મા પુરુષોત્તમ એને એક કહે છે તેને પંચ મહાપાપ કરતાં પણ પાપી જાણવો એમ કે એવા શબ્દો વાપરેલા, બરાબર. એવાની છાયામાં પણ ઊભા નહીં રહેવું એમ કે, અને આવા જે ભગવાનને સરખા તુલ્યવાળા જે એવું માનનારા છે તેનાથી ભગવાન શ્રીજી મહારાજે તેનો સંગ કરવાની ના પડી છે. પંચ પાપ બહુ મોટા પાપ કીધા અને નાસ્તિકની તુલનાની અંદર આખો સિદ્ધાંત ભગવાન શ્રીજી મહારાજે કીધેલો. એટલે આ લોકો ફક્ત ને ફક્ત એમ જ કહે છે. એ લોકો એમ કહે છે કે આપણે ભગવાનની ભક્તિ કેમ કરવી? તો જ્યારે આપણે એવું મનાઈ જાય કે આપણે ભગવાન છે, હું બ્રહ્માસ્મિ એટલે હું બ્રહ્મ છું એમ કે બરાબર બ્રહ્મની પ્રતીતિ થાય તેના માટે સાધન રૂપે આપણે ભક્તિ કરવાની છે. બાકી એ લોકોને મુખ્ય જે જ્ઞાન આદિક જે છે, જ્ઞાનાંશ એ લોકોને કીધો તે તો ફક્ત ને ફક્ત ભ્રમ, એટલે કે આપણે મનાઈએ આમ બ્રહ્માસ્મિ એવું મનાઈ જાય પછી એ લોકો ભગવાનની ભક્તિ પણ નથી કરતા અને તેઓ ફક્ત ને ફક્ત સાધન રૂપે આ પોતાને ભગવાન માને તે માટે સાધન દશાના રૂપે આ ભગવાનની ભક્તિ કરે છે. એટલે આ સિદ્ધાંત મેં શ્રીજી મહારાજે ખંડન કરેલું. લોયાનું સાતમું વચનામૃત જોઈએ તો ભગવાન સ્પષ્ટ રીતે કહે છે કે બદ્રિકાશ્રમને વિશે અને શ્વેતદ્વીપ પાસે જે નિરન્ન મુક્ત તેઓ જે ભગવાનની ચંદન અર્ચા કરીને જે સેવા કરે છે, ભગવાનની ફૂલાદી કરીને સેવા કરે છે, તે એમ કે એવી ભક્તિ સેવા છે તેને ભગવાન શ્રીજી મહારાજે બહુ વખાણી છે. પણ જે આ અદ્વૈતીઓ છે જે ભગવાનની ભક્તિ નથી કરતા અને એમ ફરે છે કે હું બ્રહ્મ હમ બ્રહ્મ બરાબર હમ, તે આવા જે ખોટા અભિમાની ખરેખર જે આની અંદર એક ભગવાને સૂક્ષ્મ ભેદ પણ બતાવ્યો છે કે જે શંકરાચાર્ય હતા તેની સ્થિતિ કેવી હતી, તો તેની સ્થિતિ નિર્વિકલ્પ સ્થિતિ હતી. એવી સ્થિતિને પામેલા એવાના વચન પણ એક શાસ્ત્રની અંદર લખાયેલા છે. એનું ખાસ કરીને જોઈએ તો સત્સંગી જીવન ચોથું પ્રકરણ એકવીસમો અધ્યાય, તો આની અંદર સ્પષ્ટ રીતે ભગવાન સ્વામિનારાયણ કહે છે કે સ્થિતિ ભેદે કરીને, એટલે કે શંકરાચાર્યની એવી સ્થિતિ હતી એ સમગ્ર જગ્યાએ ભ્રમ જોતા હતા, ભગવાનને જોતા હતા. એટલે એણે ઘણી જગ્યાએ વિધિ નિષેધના જે વચનો છે તે આપણે એ પાળતા નથી એવું જોવા મળે છે. તો એનું અનુસંધાન લઈ અને તેના શિષ્યો આજના કેટલાક આધુનિક તે વિધિ નિષેધનો જે વિધિ અને એનો નિષેધ કરે છે, એટલે કે નથી માનતા એને વિધિ નિષેધને, તેને ભગવાન કે નારકી છે એમ કે શંકરાચાર્યજીએ ત્યાં કે જીવના અંદર નાસ્તિકપણું નહીં આવે એટલે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ, પછી વિષ્ણુની કે પૂજા કરવી, સારા જગ્યાએ જઈને ભિક્ષાવૃત્તિ કરવી, ગુરુ શિષ્યના નાતો આદિ બધી ઘણી કે એના ગ્રંથની અંદર આ બધી વસ્તુ જોવા મળે છે. એટલે ભગવાન જે શંકરનો અવતાર આ શંકરાચાર્ય હતા તેણે ફક્ત ને ફક્ત અસુર જે આસુરી યોનિવાળા જે જીવ છે તેના મોહને માટે આ આનું સિદ્ધાંતનું પ્રતિપાદન કરેલું છે. એટલે કોઈ દેવી જીવાત્મા છે તે ક્યારે પણ આ ભટકે નહીં તેના માટે ભગવાન શંકરાચાર્યએ પણ આ બધા ભજ ગોવિંદ અને ઘણા વિષ્ણુના સ્તોત્ર બનાવેલા છે કે ઘણા ચોમાસા જોયા હોય તેવાના ત્યાંથી કે ભિક્ષા ગ્રહણ કરવી, આ બધી વસ્તુ સ્પષ્ટ રીતે આની અંદર જોવા મળે છે. એટલે આ જે કહેવાતા હાલના આધુનિક જે શાંકર મતવાળા તે કાલ્પનિક મતનું પ્રતિપાદન કરનારા છે ને તેઓ આજે એમ કહે છે કે જ્યાં જોઈએ ત્યાં વિરોધ દર્શાવે છે. ભગવાનના રામકૃષ્ણની અવતારને તેઓ કાલ્પનિક અને માયિક કહે છે, બરાબર. એ આપણે આગળ વાત કરીએ પ્રમાણે શાંકર મતની અંદર પણ જે સ્પષ્ટ રીતે લોકો એમ કહે છે જે નિર્વિશેષ જે ભ્રમ છે તેને લોકો મુખ્ય માને છે. એ બ્રહ્મના બીજા બે વિભાગ બતાવે છે. એ જે બ્રહ્મ, જે નિર્વિશેષ બ્રહ્મ છે, જે સમગ્ર ચર્ચ એટલે ચિત્ત અચિતની અંદર વ્યાપી રહ્યું છે, બરાબર, અણુઅણુની અંદર વ્યાપી રહ્યું છે. એ બ્રહ્મ જ્યારે માયા સાથે સંબલિત થઈને આવે, સગુણ થાય, તેમાંથી અવતાર કીધેલા છે રામકૃષ્ણ તરીકે અવતાર, તેને ઈશ્વર તરીકે પણ કહે છે. એટલે અને એ જ્યારે માયામાં એ થાય ત્યારે એને જીવ એટલે કે અંતઃકરણ આદિકની શબ્દ પણ વપરાય ઘણી જગ્યાએ, તેને જીવ સંજ્ઞામાં વાપરે. એટલે ભ્રમ, ભ્રમ એટલે કે ભગવાનના ત્રણ કેટેગરી બતાવી છે. જે નિર્વિશેષ જેવું ભ્રમ ભગવાન છે તે માયાથી સંબલિત થાય ત્યારે એના અવતાર કીધા, ઈશ્વર કોટીની અંદર કીધા. પણ એ તો માયાથી સંબલિત ભગવાનના અવતારોને સગુણ કહે છે. તો શ્રીજી મહારાજે વડતાલના અઢારમા વચનોની અંદર સ્પષ્ટ રીતે આનું ખંડન કરતા કહે છે કે ભગવાન, અને પ્રથમ બેતાલીસમું વચન કે ભગવાન શ્રી કૃષ્ણ તો કે નિર્ગુણ હતા, તો જ એમ કે જો ગોપીઓ કામ ભાવે કરીને પણ ભગવાનને ભજી તો ભગવાનના નિર્ગુણ એવા ભગવાનના ધામને પામી. માટે ભગવાનના અવતારોને ક્યારે પણ આ રીતે સગુણ સમજવા નહીં, બરાબર. અને એટલે આ લોકોનો જે આખો મત છે તેમાં બહુ વિરોધાભાસ આવે છે વેદાંતિક શાસ્ત્રથી. શાસ્ત્રની અંદર ત્રણ પ્રકારની જે સ્મૃતિઓ એટલે કે વેદ વાક્ય છે, ત્રણ પ્રકારના કીધા, ભેદ, અભેદ અને ઘટક. આ ત્રણે ત્રણ સ્મૃતિઓ છે. તો આ લોકો ફક્ત ને ફક્ત અભેદ સ્મૃતિને મુખ્ય માનીને ભેદ અને જે ઘટક સ્તુતિ છે તેને ગૌણ માને છે અને મુખ્ય ભેદ સ્તુતિને માને. જ્યારે ભગવાન રામાનુજાચાર્યએ આ ભેદ, અભેદ અને ઘટક ત્રણે ત્રણ જે સ્તુતિ વેદની જે રૂચાઓ જે કહીએ છીએ, બરાબર, ભગવતી વેદની રૂચાઓ કે સ્તુતિઓ, તેને ત્રણે ત્રણને સરખો ન્યાય આપી અને ક્યાં તેનું કેવી રીતે ગ્રહણ કરવું કે સમગ્ર વસ્તુનું પ્રતિપાદન ભગવાન વેદ વ્યાસે કર્યું ને તે જ વસ્તુ ભગવાન શ્રીજી મહારાજે આ તમને કીધા તે વચનામૃત છે કે હરિદિગ્વિજય છે કે હરિલીલા કલ્પતરુ છે કે સત્સંગી જીવન ચાર એકવીસની અંદર સ્પષ્ટ રીતે ભગવાન શ્રીજી મહારાજ આવી સ્થિતિભેદ બતાવે, નિર્વિકલ્પ સ્થિતિભેદ અને સવિકલ્પ નીતિ, બરાબર, આ બે ભેદ મોટા દર્શાવેલા છે. એટલે કોઈ પણ આવી આ નિર્વિકલ્પ સ્થિતિને પામ્યા નથી અને એમ કહેતા ફરે છે કે હમ બ્રહ્માસ્મિ, સમગ્ર બ્રહ્મ છે અને હું ભગવાન છું, ભગવાન છું, મારે ભગવાનની ભક્તિ કરવાની કંઈ જરૂર નથી. આવા જે અજ્ઞાની છે, બરાબર, આવા જે પાપીઓ છે તેનાથી ભગવાન શ્રીજી મહારાજ કહે છે દૂર રહેવું. અને ભગવાન શંકરાચાર્યએ પણ સ્પષ્ટ રીતે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ આદિ જે બધા સ્તોત્રની રચના કરી, એટલે ભગવાન ભજવાની વાત કરે. પણ હાલના આધુનિક જે કહેવાતા શાંકર મતના જે પાખંડ ચલાવનાર જે બધા પાખંડીઓ છે તે આવી રીતે મોટા ભેદો પાડી અને અવતારોને માયાની અંદર ઘસડી અને આજે એ લોકો ભગવાનના મંદિરોમાં કે ભગવાનના અવતારોની અંદર મોટા પ્રશ્નો ઉત્પન્ન કરે છે, ભગવાનની મૂર્તિઓમાં મોટા પ્રશ્ન ઉત્પન્ન કરે છે, બરાબર.
એ બધી વસ્તુ આપણે આની અંદર લેવાની થતી નથી, બરાબર. એ વિષય આપણો છે પણ નહીં, કારણ કે એ બધી વસ્તુનું સમગ્ર રીતે ખંડન નિત્યાનંદ સ્વામીએ શ્રી હરિદિગ્વિજય આ ઉલ્લાસ નવ અને દસ અને આદિ આચાર્ય શ્રીએ હરિલીલા કલ્પતરુની અંદર જોઈએ તો બીજા સ્કંદની અંદર આ ચોવીસથી આ તેત્રીસ અધ્યાયની અંદર વિસ્તાર તેનું ખંડન કર્યું શાંકર મતનું. કોઈ કંઈ જાણવું હોય તો આથી જાણી લેવું અહીંયાથી. એટલે આજે જે સ્વામિનારાયણ સંપ્રદાયને છાસવારે બદનામ કરનારા બધી ટોળકીઓ, આસુરી ટોળકીઓ છે, તે મુખ્ય આ ભગવાન શંકરાચાર્યના મતના સિદ્ધાંતને દર્શાવી અને સ્વામિનારાયણ સંપ્રદાયનું ખંડન કરવા જાય, પણ પોતાનું મત જ કાલ્પનિક છે, પોતે જ પાખંડી છે. તે સામેવાળા જે કહેવાતા મૂળ આપણા સ્વામિનારાયણ સંપ્રદાયનો જે સિદ્ધાંત સનાતન વૈદિક છે અને કાશીની અંદર પણ આ સિદ્ધાંતને માન્યતા મળેલી, તો આવા કહેવાતા પાખંડ મતના ગ્રહણ કરનારા કેવી રીતે આપણા સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર પ્રહાર એટલે આક્ષેપ કરી શકે? એ બહુ મોટો આશ્ચર્યકારક આ બાબત છે કે સ્વયં પોતે જે કાલ્પનિક છે અને પાખંડ મતનું પ્રતિપાદન કરે છે. તે એક કહેવત યાદ આવી જાય છે, બરાબર, કે ઉલટા ચોર કોટવાલ કો દાટે, એના જેવી વાત છે. શાંકર મતવાળા એમ કહે છે કે ભગવાન સ્વામિનારાયણનું એમ કે કે કાંઈ કે વેદની અંદર કે આનું વચન છે એમ કરીને કહેવાતા હાલના એક શંકરાચાર્યએ વિવાદાસ્પદ નિવેદન આપેલું, બરાબર. હાથમાં સ્કંદ પુરાણ લઈને બતાવતા હતા કે એની અંદર સ્વામિનારાયણ ભગવાનનું કોઈ કે નામો નિશાન નથી, પણ સ્વયં જ ભગવાનના અવતારને માનતા નથી, કાલ્પનિક માને છે, બરાબર. એ આજે કહેવાતા આ જોશી મઠના શંકરાચાર્ય ભગવાન સ્વામિનારાયણ વિશે બોલવા, બરાબર, બેફામ બોલે છે, તિલક ચલના વિશે ભગવાન વિશે બોલે, પણ એ સ્વયં એ લોકો જ ભગવાનના અવતારને કાલ્પનિક માને છે એના સિદ્ધાંત અનુસાર. હવે એ લોકોને તો કોઈ બોલવાનો અધિકાર નથી. એટલે મોટા આચાર્યશ્રીઓ જે ખરેખર આ સિદ્ધાંતને જાણનાર હોય, શાસ્ત્રાર્થ કરવો જોઈએ આ લોકોના આધુનિક શંકરાચાર્યોને, બરાબર. અમુક કહેવાતા જગતગુરુએ ચારે ચાર શંકરાચાર્યને જાહેરની અંદર શાસ્ત્રાર્થ માટે પડકારેલા. આ લોકો કોઈ આવે એવા નથી શાસ્ત્રાર્થમાં, કારણ કે પ્રખર જે વૈષ્ણવો છે તે જાણે જ છે કે આ શાંકર મત છે તે પાખંડ જ છે ને કોઈ પણ જગ્યાએ શાંકર મતને કોઈએ પણ માન્યતા આપી નથી. તેમાં જોઈએ તો વલ્લભ સંપ્રદાય, પુષ્ટિ માર્ગવાળાએ કે માધવી સંપ્રદાય, બધા ખુલ્લેઆમ વિરોધ દર્શાવેલો છે આ મતનો, કારણ કે આ અદ્વૈતીઓ છે તેનું જ ખંડન આ લોકોના સિદ્ધાંતની અંદર કરવામાં આવે. તેમાં ભગવાન રામાનુજાચાર્યએ તો દરેક એના જે કહેવાતા શ્રી ભાષ્ય છે કે ગીતા ભાષ્યની અંદર આનું વિસ્તારથી ખંડન કરેલું છે. તેમના શિષ્ય જે વેદાંતાચાર્ય તરીકે કહેવામાં આવે છે, વેદાંતદેશી આચાર્ય, તેઓ શ્રીએ તો આ શંકરાચાર્યના મતની અંદર સો દૂષણો બતાવેલા. સો દૂષણો એટલે સત દૂષણી નામનો ગ્રંથ બહાર પડ્યો કે કયા કયા સો દૂષણો છે, એમનું જે દંડ ધારણ કરવો કે એમની જે બધી પૂજા રીતિ પદ્ધતિઓ કે એની ઉપાસના પદ્ધતિઓ કે એમ એ દરેક બાબતની અંદર જે બધો પાખંડ હતો સનાતન વેદથી વિરુદ્ધ, તે સદદૂષણની અંદર દર્શાવેલો. હરિભક્તોએ કોઈ અભ્યાસ કર્યો તો કરજો જરૂરથી. વેદાંત દેશી આચાર્ય તે ભગવાન રામાનુજાચાર્યના શિષ્ય છે એવું કહેવાય છે કે સ્વયં ભગવાન રામાનુજાચાર્ય જ પાછા આ વેદાંત દેશી આચાર્ય તરીકે આવેલા. અને આ શાંકર મતનું થોડું ઘણું ખંડન રહી ગયું હતું, તે તેઓ શ્રીએ પ્રખર શાસ્ત્ર આધારે એનું ખંડન કરેલું છે. એટલે આ સતદૂષણી ગ્રંથ છે તે વાંચવો બરાબર. એની અંદર જે સિદ્ધાંત વિરુદ્ધ, જે જે વેદના સિદ્ધાંત વિરુદ્ધ હતું, તો આ મતનું ખંડન જ્યાંની અંદર કર્યું છે. અને ભગવાન શ્રીજી મહારાજને પણ આ મત ક્યારે પણ માન્ય નથી. ભગવાન શ્રીજી મહારાજ તો કહે છે કે જો ભગવાન બની જવાતું હોય તો આપણે કે નારાયણ ધૂન બોલી બોલીને કે આંગળીઓ તાળી બજાવીને કે આંગળી ફાટી એવી ધૂન બોલીએ છીએ આપણે કલાકો સુધી, તો એનો અર્થ શું? એટલે કહેવાનું તાત્પર્ય એવું છે કે જીવ છે ત્યારે ભગવાન ક્યારે બનતો નથી. આજે છાસવાળે જેને કાંઈ સાંપ્રદાયિક કોઈ સિદ્ધાંતનું જ્ઞાન નથી તેવા પણ આજે એમ કહે છે કે જીવ છે તે શિવ બની જાય છે એમ કે, બરાબર આવા શબ્દ જોવામાં આવે છે. અલા ભાઈ, જીવ શિવ કેવી રીતે બની શકે એમ કે? એટલે શિવ યાને કે પરમાત્મા, બરાબર. એટલે આત્મા સો પરમાત્મા એવું આપણે નાના હતા ત્યારે પણ એવું ઘણા કહેતા હતા, આત્મા એટલે આપણે આત્મા છે પરમાત્મા છે એમ કે. આ બધી પાયા વગરની વાહિયાત વાતો છે, કોઈ શાસ્ત્ર આધારે છે જ નહીં બધી વાતો. કારણ કે ગીતાદિક દરેક શાસ્ત્રની અંદર આના બધા શાસ્ત્રીય રીતે ખંડન થયેલા જ છે. એ વસ્તુ આપણે અહીં લેવાની થતી નથી, કારણ કે બધી વસ્તુ આપણે જોઈએ તો બહુ વિડીયો લાંબો થાય અને એની અંદર તો પ્રાથમિક તો આ બધા વૈદિક શાસ્ત્રના પ્રમાણ લીધેલા છે. કોઈ કદાચ કંઈ જાણવું હોય તો ભગવાન ઉમા રામાનુજાચાર્યનું ગીતા ભાષ્ય વાંચવું, ગીતા પ્રેસમાંથી બહાર પડેલું છે. તેની અંદર આ મતનું પ્રતિ ખંડન કરીને વિશેષતા ભેદ માટે ત્રણ તત્વોનું પ્રતિપાદન કરેલું છે, આત્મા, પરમાત્મા અને માયાનું, બરાબર. છ છ અધ્યાયના ત્રણ શતક બનાવેલા છે. એટલે વાંચજો એકવાર. શંકરાચાર્યનો મત છે તેના જે અમુક જે માણસો કહેવાતા સોશિયલ મીડિયાવાળા કે રાજકારણી એવું પ્રતિપાદન કરવા જાય છે કે શંકરાચાર્યનો મત છે એ સાર્વભૌમ એટલે આખા વિશ્વમાં સર્વથી કે શ્રેષ્ઠ છે એમ કે એની બ્રાહ્મણિક માન્યતા છે. કોઈ પણ આચાર્ય તેને માન્યતા આપી નથી, આપી હોય તો લાવો, બરાબર. કોઈ પણ આચાર્ય આ મતને માન્યતા આપતા નથી, કારણ કે વલ્લભાચાર્ય, માધવાચાર્ય, રામાનુજાચાર્ય, સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સમગ્ર જગ્યાએ આ સિદ્ધાંતનું ખુલ્લેઆમ ખંડન કરેલું છે. એટલે શંકરાચાર્યના હાલના આધુનિક જે કહેવાતા શિષ્યો પહેલાં પોતાના તળિયા જોઈ, બરાબર. તમે તમારા મતની અંદર ભગવાનના અવતારોને કાલ્પનિક કહો છો, તમે ધામને માનતા નથી, તમે ફક્ત ને ફક્ત ફક્ત એક નિરાકાર જ ને બ્રહ્મને જ માનો છો, એનું પ્રતિપાદન કરો છો. તો તમે કયા મોડે ભગવાનના અવતાર એટલે ભગવાન સ્વામિનારાયણના વિશે કે ભગવાન શ્રી રામના વિશે કે બીજા કોઈ ઇતર સંપ્રદાયના વિશે તમે સ્ટેટમેન્ટ આપો, નિવેદન આપો છો? તમારા નિવેદન તો હાસ્યાસ્પદ છે, બરાબર. કારણ કે તમને બોલવાનો અધિકાર જ નથી. પણ આજે કહેવાતા કેમ જગતગુરુ મૌન વ્રત ધારણ કરે છે એ બહુ વિચારવા જેવી બાબત છે. એટલે આવા પાખંડીઓને ખાસ ઉઘાડા પડવાની જરૂર છે. અને કોઈ માણસને વિશ્વાસ નહીં હોય, હું બોલું છું આ પાખંડ મત પાખંડ મત, તો ખાસ કરીને આ પદ્મપુરાણના બસો પાંત્રીસ અને છત્રીસ અધ્યાય વાંચજો, તો એની અંદર બહુ વિસ્તારથી ભગવાન વેદવ્યાસે આની વાત કરેલી છે. અને સતદૂષણી નામનો ગ્રંથ વાંચજો, બરાબર. ભગવાન રામાનુજાચાર્યની અંદર આ વેદાંત દેશિક આચાર્યનો જે એની અંદર શંકરાચાર્યના જે કેટલા દૂષણો છે તેની ચર્ચા કરેલી છે. એટલે વિશેષ નહીં કાંઈ કંઈ નહીં કહેતા આપણે કહીએ તો ભગવાન શ્રી સ્વામિનારાયણને આ શંકરાચાર્યનો મત સિદ્ધાંત માન્ય નથી, બરાબર. ફક્ત ને ફક્ત ભગવાન શ્રી રામાનુજાચાર્યનો વિશિષ્ટાદ્વૈત મત છે તે જ માન્ય છે. અને શ્રીજી મહારાજે અદ્વૈતને પ્રતિપાદન કરનાર કોઈ પણ આ સિદ્ધાંતને માન્યતા આપી નથી, પણ વિશિષ્ટાદ્વૈત, વિશિષ્ટ રીતે જે અદ્વૈત છે, એટલે કે આત્મા, પરમાત્માના માયા, એ ત્રણે ત્રણ તત્વોને જે માન્યતા મળેલી છે તેમાં જ ભગવાન શ્રીજી મહારાજને રુચિ છે. તો શ્રીજી મહારાજ પોતે સ્વયં લોયાના ચૌદમા વચનામૃતમાં કહે છે. એટલે વધારે નહીં કહેતા આ વિડીયોને અહીંયા વિરામ આપીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.